Vav માં આખરે રસાકસીના જંગ પછી ભાજપના ઉમેદવાર Swarupji Thakor ની જીત અને કોંગ્રેસના ઉમેદવાર gulabsinh rajputની હાર પર geniben thakor અને alpesh thakor આમને સામને આવ્યા છે. Alpesh Thakore Geniben Thakor પર પ્રહારો કર્યા કે અત્યાર સુધી ગેનીબેનના સમયકાળમાં જે પણ કામો નથી થયા તે હવે swarupji thakor કરશે. પોતાના મિત્ર માટે alpesh thakor Geniben સામે બાથ ભીડી રહ્યા છે. Alpesh Thakore કહ્યું કે swarupji thakor હવે વિકાસના કામો કરશે. ત્યારે તેમણે Geniben પર પ્રહારો કરતા વધુમાં શું કહ્યું તે સાંભળીએ.
Vav Suigam ભાભરના તમામ મતદાતાઓનો ખૂબ ખૂબ આભાર. એમણે ભારતીય જનતા પાર્ટીના વિકાસના મંત્રને મત આપ્યા છે. આદરણીય નરેન્દ્રભાઈ, અમિતભાઈ શાહ સાહેબ, ભૂપેન્દ્રભાઈ અને સી આર પાટીલની અધ્યક્ષતામાં આ દેશ અને gujarat જે રીતે વિકાસ કરી રહ્યું છે, ત્યારે vav Suigam ભાભરના મતદાતાઓએ પણ એમનામાં અખૂટ શ્રદ્ધા રાખીને મત આપ્યા છે. ત્યારે હું તમામ મતદાતાઓનો આભાર માનું છું. સાથે આ નકારાત્મકતાની જીત છે. કોંગ્રેસ પાસે કોઈ ચોક્કસ એજન્ડા નહોતો, અમારી પાસે એજન્ડા હતો. અમે કરેલા કામોનું ભાથું હતું અને આવનારા સમયમાં આ vav Suigam ભાભરના છેવાડાના લોકો સુધી એ સડક, પાણી, વીજળીની સુવિધાઓ વધારે ને વધારે સારી કઈ રીતે કરી શકાય એના કામોનું એક વચનબદ્ધ સાથે અમે લોકો ગયા હતા. લોકોમાં એક વિશ્વાસ ઊભો કર્યો અમે, અને લોકોને વિશ્વાસ હતો જ કે વિકાસ કરે તો ભારતીય જનતા પાર્ટીની સરકાર જ કરે. સામેની સાઈડ બીજું કોઈ નક્કર વાત હતી જ નહીં. વ્યક્તિગત હુમલાઓ, વ્યક્તિગત રાજનીતિ, એક જાતિવાદી ભડકાવાની, લોકો લોકો વચ્ચે વૈમનસ્ય ઊભું કરવાની, એક ડરનો માહોલ ઊભો કરવાની રાજનીતિ, એ લોકોને મનમાં ઝેર નાખવાની જે રાજનીતિ ચાલતી હતી એની સામે એક સકારાત્મક રાજનીતિ, વિકાસની રાજનીતિને જ્યારે vav Suigam ભાભરના લોકોએ વિશ્વાસ રાખીને મત આપ્યો છે, ત્યારે હું vav Suigam ભાભરના લોકોને પણ આશ્વસ્ત કરું છું કે આ વિસ્તારનો વિકાસ જે 7 વર્ષમાં રૂંધાણો હતો એ હવે વેગ પકડશે. આપણા વિસ્તારના ખૂટતા તમામ કામો એ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકે ચૂંટાયા પછી swarupji thakor ખૂબ સારી રીતે કરશે અને અમે પણ એમની સાથે જ છીએ. ત્યારે હું તમામ મતદાતાઓનો ફરીથી ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી gujarat.
આ લોકશાહી છે, હાર પણ થાય અને જીત પણ થાય. Geniben Thakore કહ્યું છે, અમે ધ્યાન આપીશું, અમારાથી ક્યાં કચાશ રહી ગઈ છે અમે ત્યાં કામ કરશું. Geniben Thakore એ પણ માન્યું છે કે ઠાકોર અને ચૌધરી સમાજના ભાગલાથી કોંગ્રેસને નુકસાન થયું છે. તેમનું માનવું હતું કે mavji patel વધારે મતો તોડાવી જશે, પરંતુ mavji patel એટલા મતો જે છે તે તોડાવી ના શક્યા, તે માટે ભાજપને ફાયદો અને કોંગ્રેસને નુકસાન થયું છે તેવું Geniben Thakor સાફપણે માની રહ્યા છે. ત્યારે સાંભળીએ કે Geniben Thakor વધુમાં શું કહી રહ્યા છે.
Vav વિધાનસભાના અને કોંગ્રેસના કાર્યકરોનો, મતદારોનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ કે એમણે ખૂબ વોટ જે આપવાના હતા એમણે આપ્યા છે. ક્યાંક અમારી કચાશ રહી ગઈ છે, પણ લોકશાહીની અંદર સર્વોપરી લોક ચુકાદો રહેતો હોય છે, એટલે અમે લોક ચુકાદાને માથા ઉપર ચડાવીએ છીએ. એમના જે વાયદા આપ્યા કામો માટેના એ કામો પૂરા કરે અને સમગ્ર અમારું સંગઠનથી કરીને બધાએ જ ખૂબ મહેનત કરી છે. આ જે ધારણા કરતાં થોડાક જ ઓછા પહેલાંથી કરીને અમે ક્યાંક રહી ગયા છીએ, પણ એ આવનાર સમયની અંદર જે કાંઈ નાના મોટા એનું એનાલિસિસ કરીને જે એમાં ક્ષતિઓ રહી ગઈ છે એ આવનાર સમયમાં ન રહે એના માટેના અમે પ્રયત્નો કરીશું.
10,000થી વધુ લીડ ચાલતી હતી અને અચાનક જે 16, 17, 18 રાઉન્ડ પછી લીડ કપાઈ ગઈ, શું કારણ?
અમારી ગણતરી જે અપક્ષ કેન્ડિડેટ 30,000થી ઉપર મત લઈ જાય એવી અમારી જે ધારણા હતી એ ક્યાંક ને ક્યાંક છેલ્લે એ જાતિવાદી રાજકારણ, જાતિવાદી સમીકરણના આધારે ઠાકોર, ચૌધરી અને જે મેજર સમાજો છે એ ક્યાંક ને ક્યાંક વધારે અમારી ધારણાથી વધારે મત એ ભારતીય જનતા પાર્ટીમાં ડિવાઈડ થયા અને અંતે લોકશાહીની અંદર પ્રજા મતદારો સર્વોપરી હોતા હોય છે, એટલે ક્યાંક અમારી ક્યાંક કચાશ રહી ગઈ છે, અમારી ક્યાંક નાના મોટી ક્ષતિ રહી ગઈ છે, તો એને દૂર કરવા માટેના પ્રયત્નો કરીશું. પણ કોંગ્રેસના કાર્યકરોને વાવ વિધાનસભાના મતદારોનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ અને ખાતરી આપીએ છીએ કે હાર અને જીત એક લોકશાહીનો ભાગ છે. અમે હારીએ તોય લોકો વચ્ચે રહીશું, જીતીએ તો પણ લોકો વચ્ચે રહીશું. એ વાયદો અમે જે મતદારોને આપ્યો હતો એમાં અમે અત્યારે સંસદ તરીકે પણ હું ચાલુ છું, તો ક્યાંય કોંગ્રેસના કાર્યકરને ક્યાંય ખોટ નહીં પડવા દઈએ એની પણ આ મીડિયાના માધ્યમથી આપ સૌને ખાતરી આપું છું અને સૌનો મીડિયાનો, સૌનો કાર્યકરોનો બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું.
તો vav બેઠક પર ચૂંટણી પ્રચાર દરમિયાન પણ alpesh thakor અને geniben thakor આમને સામને આવ્યા હતા, એકબીજા પર પ્રહારો કર્યા કરતા હતા. ફરી એકવાર જ્યારે vav વિધાનસભા બેઠક ભાજપને ફાળે ગઈ છે ત્યારે પણ કોંગ્રેસ અને ભાજપ આમને સામને છે. ખાસ કરી તેમાં alpesh thakor અને geniben thakor એકબીજા પર આરોપ પ્રત્યારોપો કરતા રહે છે. ત્યારે alpesh thakor અને ગેનીબેન ઠાકોરના નિવેદનો વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.